અમદાવાદ જિલ્લાના Dhandhuka તાલુકાના ખસ્તા ગામે રાજ્યનો સૌથી મોટો રામાર્ચન પૂજન મહાયજ્ઞ યોજાશે. અમદાવાદ જિલ્લાના Dhandhuka તાલુકાના ખસ્તા ગામે અવધપુરી ખાતે તારીખ 8થી 12 જાન્યુઆરી 2024 દરમિયાન ગુજરાતનો સૌથી મોટો રામાર્ચન પૂજન મહાયજ્ઞનું આયોજન ખસ્તા ગામના સુરજીતસિંહ વખતસિંહ ગોહિલ, સદસ્ય, જિલ્લા પંચાયત અમદાવાદ દ્વારા કરવામાં આવ્યું છે. આ એક યજ્ઞનું પરિણામ હજારો અશ્વમેઘ યજ્ઞ સમાન છે. ગુજરાત રાજ્યમાં આ સૌથી મોટો રામાર્ચન મહાયજ્ઞ છે કે જેમાં હજારો ભક્તો ભાગ લેશે. પરમ આદરણીય પરમ પૂજ્ય મહામંડલેશ્વર 1008 સાક્ષાત્કારી સંત શ્રી અભિરામદાસજી મહારાજના સાનિધ્યમાં અને તેમના અધ્યક્ષતામાં આ યજ્ઞનું આયોજન થશે. તો આ યજ્ઞમાં પરમ પૂજ્ય મહામંડલેશ્વર 1008 પતિ તપાવનદાસજી મહારાજ અને મહામંડલેશ્વર 1008 શ્રી નિર્મળદાસજી મહારાજ, ગંગા મૈયા આશ્રમ કાપડીયાળી ઉપસ્થિત રહેશે, તેમજ અન્ય સંતો મહંતો આ યજ્ઞમાં હાજરી આપશે. આ યજ્ઞના આયોજન વિશ્વ કલ્યાણ, જાહેર શાંતિ, સામાજિક સમરસતા, સૌહાર્દ, સંસ્કૃતિ અને ભારતની ભવ્ય પરંપરાને આગળ વધારવાના ઉદ્દેશ્ય સાથે આ યજ્ઞ કરવામાં આવશે. તો કાર્યક્રમના ભવ્ય આયોજન માટે સંતોના માર્ગદર્શન હેઠળ તૈયારી શરૂ કરી દેવામાં આવેલ છે. આ યજ્ઞમાં યજ્ઞભૂમિનું નામ અવધપુરી રાખવામાં આવેલ છે. સમગ્ર ગુજરાતમાં સૌ પ્રથમવાર આવા મહાયજ્ઞના સ્થાનથી 25 કિલોમીટરની ત્રિજ્યામાં સનાતન ધર્મને જીવંત રાખનાર અને ભગવાન રામનું નામ સદૈવ લોક જીભે ગુંજતું રાખનાર રામજી મંદિરના 81 પૂજારી બાપુઓ અને રામાર્ચન મહાપૂજા યાગમાં નિમંત્રણ આપવામાં આવશે. આ યજ્ઞમાં જેટલું દર્શનનું મહત્વ છે એટલું જ વિશેષ મહત્વમાં પ્રસાદનું. આયોજકની ઈચ્છા એવી છે કે ખૂબ મોટા પ્રમાણમાં ભાવિ ભક્તો મહાપ્રસાદનો લાભ લઈ પાવન થાય તેવા શુભ હેતુસર 25 ગામના ધુમાડા બંધ રાખવામાં આવશે. તો આ રામાર્ચનની વિશેષતા એ છે કે આયોજક સુરજીતસિંહની ભાવના અનુસાર કોઈપણ વ્યક્તિ કે સંસ્થા પાસેથી કોઈપણ સ્વરૂપે કોઈપણ પ્રકારનું દાન કે અનુદાન સવિનય લેવામાં આવશે નહીં. Reporter C K Barad, SGI news, Dhandhuka.
આ છે વીરભૂષણ વિજયસિંહ બાપુ, dadabapu ધામ pachham, સેવાનો સરવાળો જેને કહી શકાય એવા વિજયસિંહ બાપુ હમણાં જ સનાતન ધર્મને ઉજાગર કરતો પ્રસંગ ઠાકોરજીની જાનનો વિશ્વ વિક્રમ કર્યો છે અને એ પણ ખાસ અહીંયા ઠાકોરજીની કૃપા દાદા બાપુ પોતે પધારે છે. તો બાપુ, આપને એક પ્રશ્ન કરું કે સેવાની દ્રષ્ટિએ આ કાર્યક્રમ કેવો રહેશે અને આનો વર્લ્ડ રેકોર્ડ કરવો કે કેમ?
જો કે આ પાલની ધરતી છે એ સેવાકીય ધરતી છે અને હંમેશા માટે આ ધરતીએ વીર પુરુષો અને સાધુ સંતો અને આ ધરતીની અંદર જેટલા જેટલા સાધુ સંતો ગુરુજનો છે એમના આશીર્વાદ થકી અને આ ગામની અંદર જે ગામ દેવની દેવ છે ધરાઈ માતા, એને અસીમ કૃપા આ ગામ ઉપર રહી છે. અને આ ગામના જે બધા મહાનુભાવો છે એમના અને એક આ ગોહિલ પરિવાર દ્વારા, સુજીતસિંહ એ ગોહિલ દ્વારા આજે કાર્યક્રમ થવા જઈ રહ્યો છે, રામાર્ચન થવા જઈ રહ્યો છે. આ રામાર્ચનની અંદર આની જે કૃપા દૃષ્ટિ જે આ ધરતીને અને જે આ ગામજનોને બધાને જે મળવાની છે એ ખરેખર આ જે રામાર્ચન થવા રહ્યું છે એની કૃપાથી બધાને સુખ શાંતિ અને સમૃદ્ધિ મળશે. અને આવા ગુરુના આશીર્વાદ હોય અને આવા પતિત પાવનદાસ બાપુના આશીર્વાદ હોય બધાની સાથે, તો આ એક સેવાકીય કાર્ય છે. અને આની અંદર એક ધર્મ જાગૃતિ અને કઈ રીતે ધર્મને ઉજાગર કરવું એ આ રામાચરણથી બધાને મળશે. કારણ કે અત્યારે ઘણા જે નવી પેઢી આવે છે ધર્મથી વિપલુત થતી જાય છે અને આ એક ધર્મને સાથે જોડવાનો એક મોટો કાર્યક્રમ છે એવી મારી સરવાળાની વ્યાખ્યા છે.
જય સિયારામ બાપુ.
જય સિયારામ.
આ છે મહામંડલેશ્વર 1008 પતિત પાવનદાસજી મહારાજ નાગનેશ ધામ અને બાજુમાં ઊભા છે વીરભૂષણ વિજયસિંહજી બાપુ, દાદા બાપુ ધામ પચ્છમ. અત્રે અવધપુરી ખસ્તા એટલે કે સૌથી મોટો રામાર્ચન મહાયજ્ઞ જ્યાં થવા જઈ રહ્યો છે એની જે પીઠ છે, જ્યાં ચોકી લાગવાની છે, એની ઉપર અત્યારે બિરાજમાન છે અને આખું એનું માર્ગદર્શન આપવા અને અહીંયા બાપુની પધાર્યા છે. તો બાપુ, રામાર્ચન વિશે આપનું, આ રામાર્ચન વિશે આપનું શું માર્ગદર્શન છે, શું કહેવું છે?
श्री रामार्चन महायज्ञ जो है ये मृत्यु लोक में एक बहुत बड़ी प्रधान पूजा है। इस पूजा में राम शाह से हमारे आचार्य श्री स्वामी हिमालयवासी श्री अभिराम दास जी महाराज की बहुत बड़ी असीम कृपा है। उनके श्री आशीर्वाद से खस्ता ग्राम में 100 बीघा जमीन के अंदर रामार्चन का महोत्सव होने जा रहा है। उसकी पूर्व तैयारी चल रही है। उस तैयारी में जो यहाँ का मंडप, सभाएं, पीठ जो बननी है वो एक अद्वितीय है और विशेष यहाँ पर दर्शक रामार्चन का कर सकेंगे। ऐसा मतलब रामार्चन तो भगवत कृपा से बहुत जगह होते हैं। महाराज श्री के सानिध्य में भी रामार्चन खूब होते हैं। जहाँ कहीं भी महाराज जी की पधरावणी होती है वहाँ रामार्चन ही होते हैं। वैष्णव संत भी रामार्चन कराते हैं, अपने भी राम जी की इच्छा से कुंभों में रामार्चन कराए हैं। लेकिन ये रामार्चन जो है विशाल रूप में रामार्चन है।
रामार्चन अभी तक जो होते आ रहे हैं या हुए हैं, वो एक बड़े सूक्ष्म जगह में होते थे, जहाँ पर इतना दर्शक रामार्चन का नहीं कर पाते थे। लेकिन आज जो खस्ता ग्राम में 100 बीघा जमीन के अंदर जो रामार्चन महायज्ञ हो रहा है, ये आज सबके लिए एक बहुत बड़ा कल्याणकारी रामार्चन है। इसमें सहस्त्रों लोग एक साथ बैठ करके रामार्चन का दर्शन कर सकते हैं और इस कलयुग में सबसे पुण्यदायी, कल्याणकारी ये रामार्चन महायज्ञ है। और मनुष्य के लिए ये तो दुर्लभ वस्तु है, लेकिन भगवत कृपा से, इन गुरु कृपा से, महापुरुषों की कृपा से हम आपको इसका लाभ मिल रहा है। ऐसे परिवार द्वारा जो रामार्चन हो रहा है, वो परिवार भी राम शाह से अभिनंदन और आशीर्वाद के योग्य है। जय सिया राम।